હલો મિત્રો, કેમ છો બધાય? ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ અને જય દ્વારકાધીશ. તમારા બધાયનું મારા નવા વ્લોગમાં સ્વાગત છે અને I hope કે તમે બધા મજામાં જઈશો. અને આજે જો હું ફરી પાછી એક નવો જ વેસ્ટમાંથી best છે એ વિડીયો લઈને આવી ગઈ છું તમારી સમક્ષ. તો વિડીયો ગમતો હોય ને મિત્રો, તો અમને સપોર્ટ કરતા રહેજો અને ચેનલને વધુમાં વધુ સબસ્ક્રાઈબ કરતા રહેજો, તમારા મિત્રો સુધી એને શેર કરતા રહેજો અને વિડીયો પસંદ આવે તો એક કમેન્ટ અને લાઈક કરવાનું ભૂલતા નહીં. કુર્તી હતી તો વેસ્ટ ઘરમાં પડેલી કુર્તી છે, એનો આપણે આજે વેસ્ટમાંથી best જો કેટલો સરસ ઉપયોગ કરી શકીએ ને એ તમે જોઈ લેજો. કુર્તી છે ને ફૂલવાળી બહુ સરસ છે અને થોડીક અહીંયાથી તૂટી ગઈ હતી તો ફેંકવાનું મન છે એ થતું નહોતું, એટલે એક આપણે આ મસ્ત ફૂલવાળી કુર્તી લઈ લીધી છે, જેમાંથી આપણે વેસ્ટમાંથી best વસ્તુ બનાવવાના છીએ. અને એમાં એક બીજી પણ વસ્તુ બીજી પણ કુર્તી છે એ મેં લઈ લીધી છે. તો સેમ મેં બે West Kurti લીધી છે અને આ છે એ ખાતરની થેલી લઈ લીધી છે આપણે અંદર નાખવા માટે, જેથી આપણી વસ્તુ છે એ એકદમ સરસ કડક બને. તો સૌથી પહેલા આપણે છે એ આ કુર્તી છે એને ખોલી અને ઉપર કુર્તીનો ભાગ, પછી વચ્ચે છે એ આપણે ખાતરની થેલી અને એની નીચે અસ્તરની નીચે આ, તો આ ત્રણેયનું આપણે છે એક પીસ છે એ તૈયાર કરી અને પેલા પેલું છે. અને આપણે છે એ એકદમ સરસ મજાનું લાંબુ પીસ તૈયાર કરી લીધું છે. તો એની લંબાઈ છે એ હું તમને કહી દઉં હવે. જો આની લંબાઈ છે એ મિત્રો આપણે લંબાઈ છે એ સાડા ચાલીસ ઇંચ છે અને એની પહોળાઈ છે એ પણ અને એની પહોળાઈ છે એ સાડા અઢાર ઇંચ જેટલી છે. અને આ આપણે છે એ બે બે બાજુ બેલ્ટ લગાવવાના છે એ તૈયાર કરી લીધા છે. જેની પહોળાઈ છે એ હું તમને કહી દઉં. જેની પહોળાઈ છે એ આપણે બે ઇંચ જેટલી રાખેલી છે અને લંબાઈ છે એ બેલ્ટની લંબાઈ છે એ બે બેલ્ટની છે એ સાડા છત્રીસ ઇંચ છે. તો આપણે આ પીસ છે એને હવે આ રીતના આમ ફોલ્ડ કરવાનું છે લંબાઈની સાઈડથી અને એકદમ બરોબર છે એ બધી સાઈડ કરી લેવાનું છે. અને આપણે છે એ અહીંયા અઢી અઢી ઇંચનું છે એ એક બોક્સ બનાવવાનું છે. તો આ રીતનું જોઈ લો, આપણે છે એ ચારે બાજુ અઢી અઢી ઇંચનું બોક્સ બનાવી લેવાનું છે અને આને છે એ કટ ચારે બાજુથી છે એ કટ કરી લેવાનું છે. જો આપણે ચારે સાઈડથી છે એ માપ લીધેલો હતો, અઢી અઢી ઇંચના જે બોક્સ બનાવેલા હતા એ ચારેય સાઈડથી આપણે કટ કરી લીધા છે. આ ભાગ છે એને આ રીતનો ખોલી નાખવાનો છે, તો એ આ રીતનો દેખાય છે. તો હવે આપણે પહેલાં છે એ અહીંથી જે કટિંગ કરેલું હતું ત્યાંથી આગળના ભાગે છે એ આપણે ત્રણ ઇંચે નિશાન કરવાનું છે બંને સાઈડથી, અને ઉપરથી પણ ત્રણ ઇંચ માપ લેવાનું છે. બે બાજુ આ ત્રણ ત્રણ ઇંચ છે એ એ માપ લઈ લેવાનું છે. અને માપ લીધા પછી છે એ આપણા આ બે બેલ્ટ છે જે આપણે લગાવવાના છે એને લઈ લેવાના છે અને આ રીતના છે એ બે બેલ્ટને આપણે અહીંયા સિલાઈ મારી અને કમ્પ્લીટ તૈયાર બે બંને બાજુ બેલ્ટ છે એ આપણે લગાવી લીધા છે. અને હવે છે એ આપણે આને અહીંયાથી આમ ફોલ્ડ કરવાનું છે અને અહીંયા છે એ આપણે દોઢ ઇંચનો માપ લઈ લેવાનો છે અને અહીંયાથી છે એ આપણે ઊભી સિલાઈ છે એ મારી લેવાની છે. બંને બાજુ છે એ આપણે આ રીતની સિલાઈ મારી લીધી છે. અને હવે છે એ આપણે અહીંયા ચેન લઈ લેવાની છે અને અહીંયા ચેન છે એ આપણે આના માપની લઈ અને અહીંયા છે એ ચેન લગાવી લેવાની છે. અને આ રીતે અહીંયા છે એ આપણે ઉપર પણ સિલાઈ મારી લેવાની અને પણ અહીંયા આમ ચેન લગાવી અને જીપ લગાવીને આપણે આમાં તૈયાર આને તૈયાર પહેલાં કરી લેવાનું છે બંને બાજુ. તો ચેન છે એ બંને બાજુ આપણે લગાવી લીધી છે અને ઉપર ધાર છે એ એક બે બાજુ મારી લીધી છે. અને હવે આ બે રનર લઈ અને બંને બાજુ એક એક રનર છે એ નાખી દેવાના છે. તો બંને બાજુ જો આપણે રનર છે એ લગાવી લીધા છે અને હવે છે એ આને ઊંધી સાઈડ ફેરવી લેવાનું છે. જો આપણે છે એ રનર લગાવી અને આ બેગને છે એ ઊંધી બાજુ કરી લીધું છે. તો હવે આપણે છે એ આને આ જો આ બંને બાજુની સાઈડ જે છે એ બંને બાજુની સાઈડે સિલાઈ મારી અને તૈયાર કરી લેવાનું છે. અને આ એક મેં છે એ બે ઇંચ પહોળી પટ્ટી લીધી છે, જે પટ્ટીને છે એ આપણે સાથે સાથે સિલાઈ મારી અને લગાવી અને આને પેક કરતું જવાનું છે.
તો આપણે જેથી.
છે એ આ બે બાજુ છે એ સિલાઈ મારી લીધી છે અને બે બાજુ પટ્ટી લગાવી અને આ રીતનું તૈયાર કરી લીધું છે. તો હવે આપણે છે આને આ જે ભાગ છે એને આ રીતનો સામસામે લેવાનો છે અને આને અહીંયાથી આમ સીધી સિલાઈ મારી લેવાની છે. અને ત્યાં જો આ રીતની છે એ મેં સિલાઈ મારી લીધી છે. તો પહેલાં આપણે છે એ ચારેય બાજુ આ રીતની સિલાઈ મારી અને પેક કરી લેશું. એ થેલાની ચારેય બાજુ છે એ આપણે bag છે એમાં ચારેય બાજુ આપણે સિલાઈ છે એ મારી લીધી છે. અને હવે છે એ આપણે આ બે ઇંચની એક પોળી પટ્ટી લઈ લીધી છે અને એને પણ અહીંયા છે એ સિલાઈ મારી અને આવી રીતના પટ્ટી વાળી અને સિલાઈ મારી અને ભેગી આપણે પટ્ટી એ છે એ લગાવી લીધી છે.
છે એ અહીંયા.
તો આપણું આખું bag જોઈ લો કેવું સરસ છે એ આપણે પાછળની સાઈડથી કરી લીધું છે. અને હવે આને છે એ ચેન ખોલી અને સીધી સાઈડ છે એ આપણે કરી લેવાનું છે.
કરી લીધું છે. અને તમે છે એ જોઈ શકો છો કે અંદર પણ જો કેટલી સરસની છે, જાજી બધી સ્પેસ છે કે તમે બે ત્રણ જોડી કપડાં છે આ bag ની અંદર ક્યાંય પણ ટ્રાવેલ કરવા જાઓ તો આમાં બેથી ત્રણ જોડી કપડાં છે એ આરામથી છે એ સમાઈ જાય. તો તમે જોઈ લો, આપણે એક છે એ ઘરમાં પડેલા વેસ્ટ કુર્તામાંથી, એટલે કે આપણા જબ્બાની અંદરથી છે એ આપણે વેસ્ટમાંથી best વસ્તુ બનાવવાની કોશિશ કરી છે. અને ઘરમાં પડેલા વેસ્ટ આવા એકદમ સરસ કુર્તાને ફેંકતા પહેલાં તમે આ વિડીયો છે એ એકવાર જરૂરથી જોજો અને તમારા મિત્રો સુધી પણ શેર કરતા રહેજો. તો જોઈ લો, આપણું મસ્ત કુર્તામાંથી એકદમ સરસ છે એ ટ્રાવેલિંગ bag બની અને કમ્પ્લીટ.